મહોત્સવની જય. હમણાં જ નૈમિષભાઈએ આપણને બધી સૂચનાઓ આપી અને દિપકભાઈએ પણ બધી કદાચ સૂચનાઓ આપી હશે. અને ઘણા સમયથી આપણે આ યાત્રાની અંદર જોડાવું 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 એ નક્કી કરતા કરતા હવે ફાઇનલ આપણે બધા જોડાઈ ગયેલા છીએ. ખરેખર તમે જે આ કાર્ય કર્યું છે એ અદ્ભુત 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 કાર્ય થયેલું છે. કારણ કે આપણા જીવનની અંદર આ ગયાજીની અંદર કથા સાંભળવી, એમાં પણ પિતૃઓને માટે આપણે કંઈક સત્કર્મ કરવું એ ભારત વર્ષનું બહુ જ મોટું પુણ્ય રહેલું છે. શ્રાદ્ધ માટે ત્રણ વસ્તુ ખાસ અગત્યની આપણા શાસ્ત્રોની અંદર બતાવી કે શ્રદ્ધા અસ્તિ અસ્ય ઇતિ શ્રાદ્ધમ, જેની અંદર આપણને શ્રદ્ધા હોય એને કહેવાય શ્રાદ્ધ. શ્રદ્ધયા ક્રિયતે ઇતિ શ્રાદ્ધમ, શ્રદ્ધા દ્વારા કરાય એ પણ શ્રાદ્ધ રહેલું છે. અને શ્રદ્ધયા દીયતે ઇતિ શ્રાદ્ધમ, આ પ્રકારની શ્રાદ્ધની વ્યાખ્યા આપણા શાસ્ત્રોની અંદર બતાવવામાં આવી છે. દરેક માનવ ઉપર ત્રણ ઋણ હોય છે. એ ત્રણ ઋણમાંથી માનવ કોઈ દિવસ બહાર નીકળી શકતો જ નથી. એક ઋણ છે દેવતાનું ઋણ, કારણ કે સમયે સમયે દેવતાઓ આપણને પ્રકાશ આપે, પાણી આપે, ઘણી બધી વ્યવસ્થા, વરસાદ વગેરે દેવતાઓ કરતા હોય છે. આપણે એનો બદલો કોઈ દિવસ વાળી શકીએ એમ જ નથી. ધારો કે ઇન્દ્ર નારાયણ વરસાદ વરસાવે, આપણે એના બદલામાં એને શું આપીએ છીએ? કોઈ આપણે એને એવું કંઈ આપતા હોતા નથી. ફક્ત આપણે એની સ્તુતિ કરીએ એટલું જ. એ સિવાય ઘણા બધા દેવતાઓ આપણને એક યા બીજી રીતે મદદ કરતા હોય છે. આ પહેલું ઋણ. બીજું ઋણ છે આપણે ઋષિ ઋણ. ઋષિ એટલે જે આપણને માર્ગદર્શન આપે, આપણા ગુરુઓ જેને આપણે કહીએ. જેવા આપણે આ સંસારની અંદર આવીએ એ વખતે આપણા ગુરુવર્યો, ઋષિઓ, મુનિઓ અથવા તો ઉપદેષ્ટાઓ આપણને ઘણું ઘણું શીખવાડતા હોય છે.
હવે એનો કોઈ દિવસ આપણે બદલો આપી શકીએ એમ નથી. સાદી ભાષામાં કહીએ તો આપણને શિક્ષકો જે માર્ગદર્શન આપે એનું ઋણ આપણે કઈ રીતે અદા કરી શકીએ? કારણ કે સ્કૂલ છોડી દઈએ અથવા તો આપણે કોઈ જગ્યાએ ક્યાંકથી એવું માર્ગદર્શન પ્રાપ્ત કર્યું હોય, પછી કંઈ એને સંભાળતા પણ હોતા નથી. એટલે જે જે લોકો આપણને ઉપદેશ આપે છે, આપણા જીવનનું કંઈક ભાતું ભરી આપે છે, એનું પણ આપણી ઉપર એક જબરજસ્ત ઋણ હોય છે. એ ઋણમાંથી પણ આપણે કોઈ દિવસ મુક્ત થઈ શકતા નથી. અને ત્રીજું અને અગત્યનું એ પિતૃ ઋણ રહેલું છે. તમે જો માતા પિતા, દાદા દાદી અને આપણા જે પૂર્વજો, એ લોકો આપણા માટે કંઈક ને કંઈક કરી ગયા છે. પેલું તો માતા પિતા ન હોત તો આપણે ન હોત, અને દાદા દાદી ન હોત તો આપણે પણ ન હોત. એટલે એ લોકોનું આપણી પર એક જબરજસ્ત ઋણ રહેલું છે. નાનપણથી જ દીકરા અને દીકરીઓને પાળી પોષી અને ખૂબ મોટા કરે, એનું બધું જ આલોકનું જતન કરે અને આલોકની અંદર સુખાકારી થાય એના માટે ઘણું ઘણું એ લોકો કરતા હોય છે. તો પિતૃ ઋણમાંથી મુક્ત થવાનો કોઈ ઉપાય આ રહેલો નથી, સિવાય કે એના માટે આપણે કંઈક સત્કર્મ કરીએ અને આપણા શાસ્ત્રોની અંદર એના માટે છૂટવાનો એક સુંદર ઉપાય બતાવવામાં આવ્યો છે, જેની વાત ગરુડ પુરાણની અંદર, મત્સ્ય પુરાણની અંદર, ભાગવત પુરાણની અંદર, વિષ્ણુ પુરાણની અંદર અને મહાભારતની અંદર ખૂબ વિસ્તારપૂર્વક કરવામાં આવી છે. મેં એક કલાકનું એની ઉપર પ્રવચન પણ એ કરેલું છે. ભવિષ્યની અંદર તમને એ મોકલી આપવામાં એ આવશે. તો એનું એક જબરજસ્ત આપણી ઉપર ઋણ રહેલું છે. હવે આ બધા પુરાણોની અંદર ઘણા બધા આખ્યાનો આપવામાં આવેલા છે. હું કોઈ આખ્યાનનો અત્યારે સ્પર્શ કરતો નથી અને ડિટેલમાં પણ તમને એની વાત કરતો નથી, પણ એટલું કે પિતૃ ઋણમાંથી મુક્ત થવા માટે શ્રાદ્ધ જો આપણે કરીએ તો એના દ્વારા પિતૃ ઋણમાંથી આપણે મુક્ત થઈ શકીએ. હવે શ્રાદ્ધ ભારત વર્ષની અંદર ઘણા બધા તીર્થની અંદર થાય છે, પરંતુ આપણે કહીએ ઉત્તમમાં ઉત્તમ તીર્થ જો આપણા ભારતની અંદર કે વિશ્વમાં બતાવ્યું હોય તો એ છે ગયા.
જેની અંદર આપણે બધા આ વિધિ પુરઃસર, ત્યાર સુધી કદાચ તમે શ્રાદ્ધો કર્યા પણ હશે દર વર્ષે કે બીજી ત્રીજી રીતે, પણ આપણે પવિત્ર બ્રાહ્મણ દ્વારા, પૂજ્ય સંતો દ્વારા અને સાત દિવસ સુધી આપણે કથા વાર્તા સાંભળી અને એની અંદર શ્રાદ્ધ કરવાના છીએ. એટલું સુંદર ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. જે લોકો આવશે એને એવું લાગશે કે જીવન સાર્થક થઈ ગયું, અમારું જીવન ખરેખર સાર્થક થઈ ગયું. અમે અમારા પિતૃઓને માટે અને અમારા ખુદના માટે પણ ઘણું આના દ્વારા પામ્યા અથવા તો કર્યું. એટલે ખાસ બધા આજે જ્યારે આટલી સંખ્યાની અંદર બધા ઉપસ્થિત થયા છો ત્યારે આપ બધા તો હવે નક્કી આવવાના જ છો, પરંતુ આપણા યોગની અંદર જે જે કોઈ આવે એને પ્રેમથી કહેવાનું કે આવો એક અવસર આપણને મળ્યો છે, એનો લાભ આપણે ચોક્કસ લઈ લેવો. જે જે લોકો ત્યાં મુક્તિનાથની અંદર આવ્યા, આમાંથી કોઈ હતા મુક્તિનાથની અંદર? એ મુક્તિનાથની અંદર બે ચાર જણા હતા. એ લોકોને એવો અનુભવ થયો કે ખરેખર એ અવસર પાછો આવે નહીં. તમને આશ્ચર્ય લાગશે કે મુક્તિનાથની અંદર આપણે જે આયોજન કર્યું, મુક્તિનાથના ઇતિહાસની અંદર આવો કોઈ યજ્ઞ પણ કરેલો નથી અને આવું કોઈ આયોજન પણ કરેલું નથી. એટલી સુંદર ત્યાં આગળ વ્યવસ્થા હતી અને એટલા માણસોને ત્યાં લઈ જવાને એ પણ એક મુશ્કેલ હતું. પણ દિપકભાઈ, નૈમિષભાઈ એ લોકોએ ખૂબ સુંદર ત્યાં આગળ આયોજન પણ કર્યું અને લોકોને આનંદ આવ્યો. તો એના કરતાં પણ આમ દિવસે દિવસે અપડેટ થાય ને, તો ગયાની અંદર તો જબરજસ્ત એ આયોજન વિચારેલું છે. એટલે ખાસ બધા આની અંદર જોડાજો અને પિતૃઓ રાજી થશે. આપણા પિતૃઓ ઘણી વખત જે સત્સંગી પિતૃઓ હોય એ તો બધા ધામમાં ગયા હોય, પણ જે લોકો સત્સંગી ન હોય, આપણી એકોતેર પેઢી, એવું કહેવાય છે કે ગયાની અંદર કોઈ ભાગવત પારાયણ સાંભળે, ગયાની અંદર કોઈ શ્રાદ્ધ કરાવે તો એની એકોતેર પેઢીનો ઉદ્ધાર થાય છે. કેટલું મોટું એક જબરજસ્ત આ સત્કર્મ રહેલું છે. તમારા દ્વારા જે એકોતેર પેઢીના પિતૃઓનો મોક્ષ થશે, એ લોકોનું કલ્યાણ થશે, એ લોકો રાજી થશે અને એના આશીર્વાદ એ આપણને બધાને, આપ બધાને એ પ્રાપ્ત થશે. એટલે ખાસ બધા આની અંદર આપણે જોડાયેલા છીએ, અન્ય પણ બધા જોડાય. ધીરે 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 હવે એક જબરજસ્ત માહોલ સર્જાતો જાય છે. એક સમય એવો આવશે કે ના પાડવી પડશે એટલા બધા એ આની અંદર જોડાશે કે ના પાડવી પડશે કે હવે બધું ફૂલ થઈ ગયેલું છે. તો ખાસ બધા આની અંદર એ જોડાય અને પોતપોતાના ગ્રુપની અંદર, પોતપોતાના સગાવાલાની અંદર. ઘણી વખત શું લોકોને આવવું તો હોય છે પણ રાઈટ ગાઈડન્સ ન મળે, જો રાઈટ એને પ્રેરણા પ્રાપ્ત ન થાય તો એ લોકો જોડાઈ શકતા હોતા એ નથી. એટલા માટે આજે તો આપણે આ એક નાના ફંક્શન દ્વારા ખાસ તો આપ બધાને એક માહિતી એ આપવાની હતી કે આવા આવા પ્રકારનું ત્યાં આગળ આયોજન છે, આવા આવા પ્રકારની ત્યાં આગળ વ્યવસ્થા રહેલી છે. તો આની અંદર બધા ખાસ સહકારી આપે અને આપ બધા પોતપોતાના ગ્રુપની અંદર જે રીતે તમારું ગ્રુપ હોય એની અંદર બધાને ખાસ આપણે વાત કરી અને આની અંદર બધાને જોડીએ, એ જ ખાસ દરેકને વિનંતી રહેલી છે. અને આપ બધા ત્યાં જ્યારે પધારશો ત્યારે તમને કેવો અનુભવ થશે? એક તો ગયા જે પવિત્ર સ્થાન છે, બીજું ત્યાં આગળ આપણે શાસ્ત્રોક્ત વિધિપૂર્વક સાત દિવસની અંદર તમામ પ્રકારના કર્મ કરવાના છીએ, એકેય કર્મ બાકી નહીં રાખીએ. એટલે શાસ્ત્રોમાં જેટલા કંઈ પિતૃ શ્રાદ્ધ માટેના કર્મ હોય, એ તર્પણ વિધિ હોય, શ્રાદ્ધ હોય કે એને લગતા જેટલા જેટલા નાના મોટા કર્મ હશે તમામ કર્મ આપણે આની અંદર કરવાના છીએ. એટલે જેથી કરીને આપણે પૂર્ણતાને પ્રાપ્ત કરી શકીએ અને આપણા જે પૂર્વજો રહેલા છે એ તમામ પૂર્વજોને પણ એક સંતોષ થાય, એમને પણ એવું થાય કે ખરેખર આપણા જીવનની અંદર આપણા જે વડવાઓએ કંઈક કર્યું જેને લઈ અને અમે અહીંયા આગળ સુખી રહેલા છીએ. તો આ પ્રકારની દરેકને પ્રેરણા પ્રાપ્ત થાય, દરેકને બળ બુદ્ધિની શક્તિ પ્રાપ્ત થાય અને વિશેષ ને વિશેષ આનો પ્રચાર અને પ્રસાર આપણે કરીએ એવી દરેકને ખાસ નમ્ર વિનંતી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની.